હેલો ગાઈસ, કેમ છો તમે બધા? તો આજે આપણે બનાવીશું મટર પનીર. પહેલાં બટર લઈ લીધું, પનીરને એમાં તળી નાખ્યું. આપણે ગ્રેવી પહેલાં જ તૈયાર કરી લીધી હતી, ટમેટાં, ડુંગળી, આદુ, લસણ. ત્યાર પછી આપણે વટાણા બાફી નાખ્યા. મસાલો લઈ લીધો બધો થોડો થોડો સ્વાદ પૂરતી. હવે મસાલાને બટરમાં તળી નાખશું. પાછળથી થોડુંક જીરું નાખી દેશું. ત્યાર પછી આપણે ગ્રેવી એડ કરી દઈશું. હવે આપણે ગ્રેવીને હલાવતા રહીશું જ્યાં સુધી પાકે નહીં ત્યાં સુધી. જ્યાં સુધી આપણી ગ્રેવી પાકે ત્યાં સુધી આપણે બધો મસાલો લઈ લઈએ. તો 1 ચમચી હિંગ નાખી દીધી છે, 1 ચમચી ધાણા જીરું મસાલો, 1 ચમચી હળદર, સ્વાદ અનુસાર નિમક અને 1 ચમચી મરચું. તો હવે આપણી ગ્રેવી પાકી ગઈ છે. તો આપણી મેરી છે સુહાના કંપનીનો પનીર ટિક્કા મસાલો. તો આપણે ગ્રેવીમાં મસાલાને એડ કરી દઈશું. ત્યાર પછી આપણે બધો મસાલો કાઢેલો હતો પહેલાં એ બધો નાખી દઈશું. મસાલો પાકી જાય ત્યાર પછી આપણે વટાણા એડ કરી દઈશું. વટાણાને મિક્સ કરી નાખશું. ત્યાર પછી આપણે પનીર એડ કરી દઈશું. પનીરને મિક્સ કરી નાખશું. હવે થોડું પાણી એડ કરી દઈશું. તો આપણે જેટલી ગ્રેવી રાખવી એટલું પાણી એડ કરી દઈશું, પાકવા દઈશું. હવે સ્વાદ પૂરતી થોડોક ગરમ મસાલો નાખી દઈશું. હવે થોડોક પનીરનો માથે ભૂકો નાખી દઈશું, થોડાક ધાણા નાખી દઈશું. હવે આપણી ડીશ તૈયાર થઈ ગઈ છે. તો કેવી લાગી તમને ડીશ જરૂરથી કહેજો.